ભાજપ ની સરકાર ના પેટમાં યુવાન ધારાસભ્ય કેવી રીતે બની ગયો દોસ્ત કે જે ગુંડા હોય એ ધારાસભ્ય બની શકે લફંગા હોય એ ધારાસભ્ય બને બે નંબરિયા હોય એ ધારાસભ્યો બને કે ચૈતર વસાવા એ ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા સૌરાષ્ટ્રમાં ડેડિયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ભુજમાં કચ્છમાં ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ઉત્તર ગુજરાતમાં આ વાત થી ઊંઘ નથી આવતી ઊંઘ આ ચેતર વસાવા પહેલા એવા નેતા છે એનો એક ફોન જાય અને પંજાબ થી મુખ્યમંત્રી આવી ભાજપની છે સમાજમાં બહુમતી ચેતર વસાવા અને આમ આદમી પાર્ટી ની છે દોસ્તો કે આઠ પાસ ને સલામ મારવા કરતા હું એ જગ્યાએ હોઉં તો કેવો રૂપાળો લાગુ મેં નિર્ણય કર્યો મેં નિર્ણય કર્યો કે નહીં કરવી આ નોકરી ચૈતર વસાવાની પ્રશંસા કરતા તેમણે ભાજપને આડે હાથ લીધી અને કહ્યું કે ડેડિયાપાડામાં ધારાસભ્યની લોકપ્રિયતાથી ભાજપને ઊંઘ નથી આવતી સાંભળો ગોપાલ ઇટાલિયા આજે આપણે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં એકઠા થવાની ફરજ પડી છે જે ચૈતરભાઈ આખા યુવાનોને હિંમત આપવાનું કામ કર્યું જે ચૈતરભાઈ વસાવાએ સડકથી લઈ અને વિધાનસભા સુધી અવાજ ઉઠાવવાનું કામ કર્યું જે ચૈતરભાઈ વસાવાએ ગામડે ગામડે યુવાનોની પોસ્ટ તૈયાર કરી મજા આવે છે ને સાથીઓ આપણે એક વાતને સમજવી પડશે કે ભાજપની સરકાર વારંવાર વારંવાર શા માટે ચૈતરભાઈ ઉપર ખોટા કેસો કરીને જેલમાં પૂરે છે કારણ કે ભાજપની સરકારના પેટમાં તેલ રેડાય છે એમને ખટકે છે કે એક નાનો એવો આદિવાસી સમાજનો યુવાન ધારાસભ્ય કેવી રીતે બની ગયો દોસ્તો આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં વિસાવદર ખેડૂતો પશુપાલકો રત્ન કલાકારો એ જયારે મને મત આપી ધારાસભ્ય બનાવ્યો તો ત્યાં પણ ભાજપ ને આ વાત ખટકી કે ગુજરાતમાં આ નાના નાના જુવાની આ ધારાસભ્યો કેવી રીતે બની જાય છે વર્ષો સુધી ભાજપે ગુજરાત માં એવી રીતે સરકાર ચલાવી કે જે ગુંડા હોય એ ધારાસભ્ય બની શકે લફંગા હોય એ ધારાસભ્ય બને બે નજરીવાલજી ના નેતૃત્વ માં મારી જેવા ચૈતરભાઈ જેવા નાના પરિવારના છોકરાઓ ધારાસભ્યો બનવા લાગ્યા છે દોસ્તો આપણે એટલા સામાન્ય પરિવારના માણસો છીએ એટલા ગરીબ ઘરના માણસો અમે છીએ સામાન્ય નાના એવા ગામડામાંથી અમે આવીએ છીએ કે ધારાસભ્ય નું સપનું તો બહુ દૂર ની વાત છે જો આમ આદમી પાર્ટી ન હોય જો અરવિંદ કેજરીવાલ ન હોય તો આ ભાજપ ને કોંગ્રેસ વાળા તો અમને તાલુકા પંચાયત નો સભ્ય નો બનવા દે દોસ્તો મુદ્દો એ નથી કે ચૈતર વસાવા એ ગ્લાસ માર્યો કે પથ્થર મારો કે ધોકો કે ગ્લાસ માર્યો કે નહીં મુદ્દો એ છે કે ચૈતર વસાવા એ ડેડીયા પાડ થી તીર માર્યો અને તીર સરકાર ની છાતી ઉપર લાગી ગયું છે એ તીર ભાજપ ની સરકાર ની છાતી પર લાગ્યું આદિવાસી સમાજ ને જગાડવામાં અવાજ બનવાનું કામ કર્યું એટલા માટે જેલમાં પૂરે છે પણ દોસ્તો ભાજપના આઠ પાસ ડફોર નેતાઓને મારી એટલી વિનંતી છે ભાજપના આઠ પાસ નેતાઓને એટલી વિનંતી છે કે જે નેતાની જગ્યા યુવાનોના દિલમાં હોય એનું જેલ બગાડી શકતી નથી જેલ મોટી નથી જનતા દિલ મોટું છે અને ચૈતર વસાવાની જગ્યા સમાજના દિલમાં છે દોસ્તો આ ચૈતરભાઈ લોકપ્રિયતાની વાત કરું વર્ષોથી ભાજપમાં કોંગ્રેસમાં પણ આદિવાસી સમાજના નેતાઓ ચૂંટણી જીતે છે કોઈ સાંસદ બને કોઈ ધારાસભ્ય બને અહીં કાકા સાંસદ સભ્ય છે પણ ભાજપને કઈ વાત ખટકે છે ધ્યાનથી આંબળજો

જેની ઇજ્જત જેનું સન્માન જેની લોકપ્રિયતા માત્ર આદિવાસી સમાજમાં નહીં ગુજરાતના એક એક જિલ્લામાં એક એક સમાજમાં છે દોસ્તો અને ભાજપને ખટકે છે કે એક દેડિયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા સૌરાષ્ટ્રમાં દેડિયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ભુજમાં કચ્છમાં દેડિયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ઉત્તર ગુજરાતમાં આ ભાજપ ને ઊંઘ નથી આવતી ઊંઘ પણ દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું આપણે ત્યાં એક કહેવત છે કે ન રહેગા બાસ ન બજેગી બાસુરી એટલે કે આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ તાલુકા પંચાયતની એક મીટિંગથી આ ઘટનાની શરૂઆત થઈ કઈક એવું કરો ને કે આવતી તાલુકા પંચાયત માં ભાજપ નો એક ચૂંટાય જ નહીં એટલે ઘો જાય તાલુકા પંચાયત બનાવો આમ આદમી પાર્ટી ની ડેડિયાપાડા માં બધી જ તાલુકા પંચાયતમાં માં ચૈતરભાઈ ના નેતૃત્વ માં યુવાનો ચૂંટણી માં મત આપી ને જીતાડો અને આ ચોરી કરનારા લોકોને ઘરે બેસાડો દોસ્તો હું તો વિનંતી કરવા આવ્યો છું ચૈતરભાઈ વસાવા એ દોસ્તો એક નેતા જે હોય બહુ ગંભીર વાત છે કે કોઈ પણ માણસ નેતા બને તો એ બે કામ કરી શકે એક કે કોઈ રોડ બન્યો કોઈ નાળું બન્યું કોઈ ગટર બ્લોક ન એ થયા સરકારી કામ પણ એના કરતા મોટું કામ એ છે કે નેતા પોતાના સમાજને હિંમત આપે બળ આપે આત્મવિશ્વાસ આપે અને સમાજને બેઠો કરે લડવા માટે એ સૌથી મોટું કામ હોય છે ચૈતરભાઈ વસાવા એ આદિવાસી સમાજ ને હિંમત આપવાનું કામ કર્યું આદિવાસી આદિવાસી સમાજ ઉપર અત્યાચાર થયો અન્યાય થયો ભ્રષ્ટાચાર થયો ત્યાં ત્યાં ચૈતર વસાવા ઉભા રહ્યા અને લોકો માટે લડવાનું કામ કર્યું દોસ્તો દોસ્તો ભાજપ ને એ વાત ખટકે છે ચૈતર વસાવા બધે કેમ પહોંચી જાય છે આ વિસ્તારોમાં વર્ષો સુધી નકલી કચેરીઓ ખોલી આદિવાસી સમાજના વિકાસ માટે જે પૈસા આવતા હતા એ ભાજપ વાળા ખાઈ ગયા બધું મિલી ભગત થી ચાલતું હતું ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ભાગબટાઈ કરી આદિવાસી સમાજના અધિકારોના પૈસા ખાઈ જતા હતા એને રોકવા વાળું ટોકવા વાળું કોઈ નતું તો ભાજપ ને મજા આવતી હતી કોંગ્રેસ ને મજા આવતી હતી પણ જેવા ચૈતર વસાવા આવ્યા અને ભાંડા ફૂટવા લાગ્યા તો હાહાકાર મચી ગયો કે આને જલ્દી જેલમાં પૂરો જો આને જેલમાં નહીં પૂરો તો આ બધો ભાંડો ફોડશે દોસ્તો મનરેગા કૌભાંડ અઢી હજાર કરોડ રૂપિયા આદિવાસી સમાજના ખાઈ ગયા કરોડો રૂપિયા એક તરફ ગરીબ પરિવારમાંથી આવતો વ્યક્તિ હોય ભણવું હોય નોકરી જોતી હોય કઈક નાનો મોટો ધંધો કરવો હોય એની પાસે મૂડી નથી પૈસા નથી બીજી બાજુ આદિવાસી સમાજના ગ્રાન્ટ પૈસા કરોડો રૂપિયા ખવાય જાય છે એને રોકવા માટે ચૈતરભાઈ વસાવા જેવો આગેવાન વર્ષો પછી આપણને મળ્યો છે હું તો તમને બધાને વિનંતી કરું છું મારી તમને બધાને વિનંતી છે કે જ્યારે જ્યારે ગુજરાતના આદિવાસી સમાજને અને આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈ વસાવાને જ્યારે જ્યારે મદદની જરૂર પડી છે ત્યારે દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીઓ મારતા વચ્ચે આવે છે દોસ્તો નહીં બે વાર નહીં પાંચ વાર ગુજરાતના ઇતિહાસમાં જોઈ લો ક્યારે આદિવાસી સમાજના નેતા માટે મુખ્યમંત્રીઓ આવતા નથી મંત્રીઓ આવતા નથી મંત્રી મુખ્યમંત્રી છોડો કલેક્ટરો ધ્યાન આપતા નથી ચૈતર વસાવા પહેલા એવા નેતા છે ફરજ નિભાવે છે આમ આદમી પાર્ટી ને ચૈતરભાઈ જ્યારે આદેશ કરે જ્યારે માંગણી કરે ત્યારે આખી આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા ને આદિવાસી સમાજ સાથે ઊભી રહી જાય છે એનો સાક્ષી તમે પોતે છો જ્યારે બોલાવે જ્યાં બોલાવે જેને બોલાવે ઈશુદાનભાઈ ગઢવી રાજુભાઈ કરપડા સાગરભાઈ રબારી અમારા યુવરાજ સિંહ જાડેજા કેજરીવાલ સાહેબ બધા જ લોકો હંમેશા આદિવાસી સમાજ માટે તત્પર હોય છે હાજરા હજૂર હોય છે પણ હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે આ લડાઈ બહુ લાંબી હાલવાની છે વીસ વીસ ત્રીસ ત્રીસ વર્ષોથી જેને આદિવાસી સમાજને શોષણ કરી અને પૈસા બનાવ્યા છે

ડેમનું પાણી આખા ગુજરાતમાં પહોંચે છે પણ સાગબારામાં નર્મદામાં આવે છે કારણ કે આંખ ખોલવાનું કામ કરે છે લોકોને જગાડવાનું કામ કરે છે ભાજપના અન્યાય અને અત્યાચાર ની સામે લડવાનું કામ કરે છે પણ મારે આજે એક વાત પૂરા આત્મવિશ્વાસ સાથે કેવી છે કે એ વાત અલગ છે કે વિધાનસભાની અંદર બહુમતી ભાજપની છે પણ સડક ઉપર સમાજમાં બહુમતી ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીની છે દોસ્તો વિધાનસભાની બહુમતીથી તમે કોઈને જેલમાં પૂરી શકશો પણ સમાજની બહુમતી જેની પાસે હશે માણસ સમાજ ઉપર રાજ કરશે જનતા ઉપર રાજ કરી શકશે દોસ્તો ચૈતર વસાવા એવા આગેવાન છે કે જેને બહુ જ નાની ઉંમરની અંદર એવડું વિશાલ કામ કર્યું છે એવડું વિશાલ કામ કર્યું છે કે ગુજરાત છે કે આદિવાસી સમાજ નો યુવાન હોય તો મજૂરી કરવો જોઈએ ભાજપ એમ ઈચ્છે છે કે લાચારી કરવો જોઈએ આદિવાસી સમાજ નો વ્યક્તિ ભાજપ એમ ઈચ્છે છે કે આ માણસ આગળ ન આવવા જોઈએ પણ તમે બનાવેલી તમે જેને આશીર્વાદ આપીને મોટી કરી છે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ ઈચ્છે છે કે આદિવાસી સમાજ પૂરા આત્મવિશ્વાસ અને આત્મગૌરવ સાથે જીવવા જોઈએ આદિવાસી સમાજના યુવાનોને રાજનીતિમાં આવવાની તક મળે ચૂંટણી લડવાની તક મળે નેતૃત્વ કરવાની તક મળે એના માટે થઈ અને દિવસ રાત ચિંતા અને ચિંતન અરવિંદ કેજરીવાલજી કરી રહ્યા છે દોસ્તો મારી જેવા ઈશુદાન ભાઈ ગઢવી જેવા રાજુભાઈ કરપડા જેવા અમે કોણ છીએ સામાન્ય ગરીબ પરિવાર માંથી ગામડામાંથી આવતા યુવાનો છીએ જયારે એમ લાગ્યું કે બહુ અન્યાય થઈ રહ્યો છે અત્યંત અત્યાચાર થઈ રહ્યો છે આપણાથી આ જોવાશે નહીં હવે તો કઈક કરવું પડશે ત્યારે નક્કી કર્યું કે હાલો જઈએ આમ આદમી પાર્ટીમાં સંઘર્ષના મેદાનમાં ઉતરીએ અને જનતાના આશીર્વાદ માગીએ દોસ્તો સાથીઓ હું આજે તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે એક વખત ચૈતર કરી કરી એમાં મજા ન આવી તો બીજી વખત વિસાવદર વાળી છે અને હવે આપણે બધાએ આખા ગુજરાત ની અંદર વાળી કરવાનો સંકલ્પ લઈને અહીંથી જ છે દોસ્તો સાથીઓ હું છેલ્લી એટલી આશા રાખું છું કે આ આક્રોશ ને ઠંડો ન પડવા દેતા તમારા જુસ્સાને થમવા ન દેતા ઉભો ન રહેવા દેતા આ લડાઈ બહુ લાંબી છે જામીન ની લડાઈ નથી લડતા આપણે તો સરકારમાં બેસવાની લડાઈ લડીએ છે જોઈએ તો માત્ર જામીન નહીં જોઈએ તો આખી સરકાર જોઈએ અને પણ વટજી સરકાર બનાવવા માટેની આપણી લડાઈ છે દોસ્તો દોસ્તો પોલીસના દંડાથી શાસન ચાલી નહીં શકે પોલીસના ના દંડા એફઆઈઆર જેલના સળિયા બતાવીને સરકાર નહીં ચલાવી શકાય સરકાર એની જ ચાલશે જેનું રાજ જનતાના દિલ ની અંદર હશે જે જનતાના દિલમાં હશે એની સરકાર ચાલશે દંડા દમ પર સરકાર નહીં ચાલે અને દંડા બતાવીને સરકાર ચલાવવા નીકળેલા લોકોને એક જ વિનંતી કરવાની છે કે દંડા ના થી જો અમારા બાપ દાદા બી ગયા હોત બિરસા મુંડા બી ગયા હોત સરદાર પટેલ બી ગયા હોત તો આ દેશમાં આઝાદી નો આવી હોત એટલે દંડાના ડર થી ડર્યા નહીં દંડાના ડર થી ઝૂક્યા નહીં એવા મહાપુરુષોના વારસદારો અમે છીએ અમને દંડો બતાવવાની કોશિશ ન કરતા અમને જેલ ને ડર ન બતાવો અમે તમારી જેલ થી અમે તમારા દંડા થી ડરવા વાળા લોકો નથી અમે ભારત ના સંવિધાન ને માનનારા લોકો છીએ ભારત નું સંવિધાન અમને તાકાત આપે છે ને એ તાકાત નો ઉપયોગ હવે તો આવતી ચૂંટણીમાં કરીને બતાવીશું એવો સંકલ્પ દોસ્તો અહીંથી આપણે લેવાનો છે આજે આપ સૌ આટલી વિશાળ સંખ્યામાં પધાર્યા મારી છે દોસ્તો આમાં માર્ક ને તેમાં માર્ક દોસ્તો ભણી ગણીને ને ડિગ્રીઓ લઈને આપણે નોકરીની લાઈનમાં માં ઉભા છીએ નથી નોકરી મળતી નથી ભરતી આવતી નથી પેપર ટાઈમે આવતા આવે છે લીક થઈ જાય છે હું તમને ગોપાલ ઇટાલિયા નવો નવો ચૂંટાયેલો ધારાસભ્ય વિનંતી કરું છું આવો રાજકારણમાં તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકા ગ્રામ પંચાયત તમારી રાહ જોઈ રહી છે આવો રાજકારણમાં બધા આવો રાજકારણમાં ક્યાં સુધી સત્યાગ્રહ છાવણી ઉપર બેસશો અને સત્યાગ્રહ છાવણી પર બેસીને કરેલા ઉપવાસ નું નોંધ કોણ લઈ રહ્યું છે આ તમારો ભાઈ ગોપાલ ઇટાલિયા થોડા વર્ષ પહેલા જમાદાર હતો પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરતો તમારો ભાઈ પછી નિર્ણય કર્યો કે આઠ પાસ ને સલામ મારવા કરતા હું એ જગ્યા એ હોઉં તો કેવો રૂપાળો લાગુ મેં નિર્ણય કર્યો મેં નિર્ણય કર્યો કે નહીં કરવી આ નોકરી હાલો રાજકારણમાં અરવિંદ કેજરીવાલજી નો સાથ માગ્યો એમણે સાથ આપ્યો ને આજે તમારી વચ્ચે વિસાવદર ના આશીર્વાદ થી તરીકે ઉભા થશે હું તમને બધા વિનંતી કરું છું કે નથી કરવી નોકરી હટાવો આઠ ને બેસો એ ખુરશી પર તમને પણ ડોક્ટર બાબા સાહેબે અધિકાર આપેલો છે દોસ્તો ક્યાં સુધી લાચારી કરીશું આવો રાજનીતિમાં આમ આદમી પાર્ટીમાં જોડાવ સંઘર્ષ કરો કામ કરો એક વર્ષ નહીં તો બે વર્ષ નહીં તો ચાર વર્ષે તો તમારામાંથી અનેક જુવાનિયા કોઈ તાલુકા પંચાયતમાં કોઈ જિલ્લા પંચાયતમાં કોઈ નગરપાલિકામાં ચૂંટણી જીતીને જનતાની સેવા કરતા હશે અઘરું જરાય નથી અઘરી એક જ બાબત છે નિર્ણય લેવો પહેલો નિર્ણય લેવો એ અઘરો છે કે જાવું કે ન જાવું આ નિર્ણય લેવો અઘરો છે એક વખત નિર્ણય લીધો કે લાચારી છોડી દઈશ નિડરતા પકડી લઈશ અને આમ આદમી પાર્ટીમાં જોડાશ તો પછી કોઈ રોકી શકે એમ નથી દોસ્તો મારી આપ સૌને વિનંતી છે કે ચૈતરભાઈ વસાવા જેવા આગેવાનનો સાથ છોડતા નહિ ભાઈઓ વર્ષો પછી આવો નેતા મળે છે તમે જુઓ સમાજની આંખમાં ધૂળ નાખીને સમાજને છેતરીને સમાજ સમાજ કરીને પોતાનું હારું કરી લેવાવાળા સો નેતાઓ છે પણ સમાજ માટે એક વાર નહીં બે વાર નહીં દસ દસ વખત જેલમાં જાય એવા કેટલા છે અને આ ચૈતર વસાવા એકલા જેલમાં નથી હોતા એમના બે પત્નીઓ એમના બાળકો પણ જેલ જેવી યાતના ઘરે બેસીને ભોગવતા હોય છે જે માણસ જેલમાં જાય એકલો નથી એમનો પરિવાર પણ ભોગવતો હોય છે કોના માટે અનેક નેતાઓ મનરેગા યોજનામાંથી કરોડો રૂપિયા કમાઈ લીધા ચૈતર વસાવા ધારે તો એ પણ કરોડો રૂપિયા કમાઈ લેત પણ ચૈતર વસાવા કરોડો કમાવામાં નહીં આદિવાસી સમાજ નું ઉત્થાન કરવામાં પોતાનું જીવન યોગદાન કર્યું એટલે આજે એને જેલમાં પૂરવામાં આવ્યા છે મિત્રો મારી બે હાથ જોડીને વિનંતી છે કે ટીવી માં છાપામાં હું છપાય છે છોડો જયતર વસાવા જેવો આગેવાન વર્ષો પછી આપણને મળ્યો છે એ આગેવાન નું નીચું ન પડવા દેતા એને ધીમો ન પડવા દેતા એનું બળ તમે લોકો છો આદિવાસી સમાજ છે હું બધાને વિનંતી કરું છું ગામડે ગામડે આ વાત પહોંચાડજો કે હવે તો પહેલી વખત તો ધારાસભ્ય બનાવ્યા છે પણ હવે પછી જો ભાજપ સુધરશે નહીં તો ચૈતર વસાવાને દિલ્હી પણ સુધી મોકલવાની આદિવાસી સમાજની તૈયારી છે દોસ્તો આપ સૌનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું જય આદિવાસી